હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને?
મજામાં જયશ્રી.
સ્વાગત છે તમારું મારી ચેનલમાં. જો આજે બનાવવાનું છે કાજુ ગાંઠિયાનું શાક, જે આપણે ત્યાં પ્રોગ્રામમાં અવારનવાર બનતું હોય છે અને લોકોને ખૂબ જ પસંદ આવતું હોય છે અને ખૂબ જ ટેસ્ટી પણ બને છે. તો આજે આપણે બનાવવાનું છે કાજુ ગાંઠિયાનું શાક. એના માટે આપણે લીધું છે આ આદુ, મરચાં અને લસણ, જેની આપણે પેસ્ટ બનાવશું.
જો
પછી આ લીધા છે આપણે લીલા ધાણા, એક ટમેટું લઈ લીધું છે, બે ડુંગળી લઈ લીધી છે, આ આપણે લઈ લીધા છે ભાવનગરી ગાંઠિયા અને આ આપણે લઈ લીધા છે કાજુ. આ બધી સામગ્રી આપણે લઈ લીધી છે. અમારે ખાલી બે વ્યક્તિ માટે બનાવવાનું છે એટલે અમે આટલી સામગ્રી લીધી છે. તમારે કેટલા વ્યક્તિ માટે બનાવવું છે તે પ્રમાણે તમે સામગ્રી લઈ શકો છો. હવે આપણે જે આદુ, મરચાં અને લસણ છે તેને ખાંડણીમાં એડ કરી દેશું અને તેની પેસ્ટ બનાવી લેશું. આ શાક પ્રોગ્રામમાં અવારનવાર બનતું હોય છે અને ખૂબ જ ટેસ્ટી બને છે, તો તમે પણ ઘરે જરૂર એકવાર ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. આપણે આદુ, મરચાં અને લસણને સારી રીતે પેસ્ટ બનાવી લેશું.
ચાલો, પેસ્ટ બની ગઈ.
ચાલો, આપણી પેસ્ટ થઈ ગઈ છે તૈયાર.
હવે ટમેટું સુધાર નાખું.
તો જો હવે આપણે ટમેટાને એકદમ ઝીણું કટિંગ કરી લેશું. તમારે જો ડુંગળી અને ટમેટાની ગ્રેવી કરવી હોય તો તમે ગ્રેવી પણ કરી શકો છો અને આ રીતે સાવ ઝીણું કટિંગ કરી અને તેમ પણ કરી શકો છો. હવે આપણે ડુંગળીને પણ ઝીણી કટિંગ કરી અને સુધારી લેશું. જો તમારે લીલી ડુંગળી વાપરવી હોય તો તમે તે પણ વાપરી શકો છો અને જો લીલી ડુંગળી ના હોય તો આ રીતે સૂકી ડુંગળી લઈ અને તેનું ઝીણું કટિંગ કરી લેવું. હવે આપણું ડુંગળી ટમેટું કટ થઈ ગયું છે ઝીણું ઝીણું. આદુ, મરચાં, લસણની પેસ્ટ પણ કરી લીધી છે અને આ લીલા ધાણા પણ આપણે સુધારી લીધા છે અને આ બધી સામગ્રી આપણે તૈયાર કરી લીધી છે. અને આ થોડાક આપણે આખા મસાલા લઈ લીધા છે અને આ બીજા આપણે સામાન્ય રેગ્યુલર શાક વઘારવામાં જે મસાલા ઉપયોગ થાય છે તે લઈ લીધા છે. અને હવે આપણે શાકનો વઘાર કરશું. તો એક કડાઈમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે શાકનો વઘાર કરી લેશું. તેલ ગરમ થઈ ગયું છે તો સૌથી પહેલાં આપણે તેમાં રાઈ નાખી દઈશું. રાઈ ફૂટે એટલે જીરું નાખી દઈશું. પછી આદુ, મરચાં, લસણની પેસ્ટ નાખી દઈશું.
અને તેને હલાવીને તેલમાં આપણે થોડીક વાર સાતળી લેશું. પહેલાં આપણે આખા મસાલા નાખ્યા હતા, ત્યાર પછી આપણે આદુ મરચાં લસણની પેસ્ટ નાખી દીધી અને હવે આપણે તેમાં થોડી હિંગ એડ કરી દઈશું. હવે તેલમાં થોડું સાતળી ગયું છે એટલે આપણે તેમાં ડુંગળી એડ કરી દઈશું અને ડુંગળીને આપણે થોડીવાર માટે ચડવા દેશું. હવે આપણી ડુંગળી ચડી ગઈ છે તો આપણે તેમાં ટમેટું એડ કરી દઈશું અને હલાવીને મિક્સ કરી લેશું.
હવે એને ઘડીક વાર સાતળવા દઈએ. સડવા દે પણ ભલે ને.
હવે આપણું ડુંગળી ટમેટું ચડી ગયું છે તો આપણે તેમાં મસાલા એડ કરી દઈશું. તો સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું, ત્યારબાદ અડધી ચમચી જેટલી હળદર અને ચપટી જેટલો આપણે ગરમ મસાલો એડ કરી દઈશું. પછી તેને હલાવીને મિક્સ કરી લેશું.
આરાધના,
હવે આપણું ડુંગળી ટમેટું એકદમ ચડી ગયું છે તો આપણે તેમાં લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને પછી તેને હલાવીને મિક્સ કરી લેશું. જો કાશ્મીરી લાલ મરચું પાવડર હોય તો તેનો ઉપયોગ કરવો, જેથી શાકનો કલર ખૂબ જ સરસ લાલ આવે છે અને વધારે તીખું પણ નથી થતું. જો તમે વધારે તીખું ખાતા હોય તો તમે કોઈ પણ તીખા લાલ મરચું પાવડરનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે તેમાં પાણી એડ કરી દઈશું અને પછી આપણે તેને પાણીને ઉકળવા દેશું. પાણી એકદમ ઉકળી જાય પછી આપણે કાજુ અને ગાંઠિયા એડ કરશું. જો હવે પાણી આપણું ઉકળી ગયું છે તો આપણે તેમાં કાજુ અને ગાંઠિયાને એડ કરી દઈશું
પાણી પી જશે.
અને પછી હવે આપણે તેને 5 મિનિટ માટે ઉકળવા દેશું, એટલે આપણા જે કાજુ અને ગાંઠિયા છે તે એકદમ ચડી જાય.
હવે આપણા શાકનો રસો એકદમ ઘટ થઈ ગયો છે, તો આપણે લાસ્ટમાં તેમાં થોડો ધાણા જીરું પાવડર અને લીલા ધાણા એડ કરી દઈશું અને પછી તેને હલાવીને મિક્સ કરી લેશું. જો આપણી ગ્રેવી એકદમ ઘટ થઈ ગઈ છે, એકદમ મસ્ત આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો તૈયાર છે આપણું એકદમ ટેસ્ટી અને પ્રોગ્રામમાં જેવું કાજુ ગાંઠિયાનું શાક બને છે એવું કાજુ ગાંઠિયાનું શાક. તો તમે પણ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. અને જો ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને આવા અમારા અવનવી ગુજરાતી વાનગીઓના વીડિયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો. તો તૈયાર થઈ ગયું છે આપણું કાજુ ગાંઠિયાનું શાક. તમે આને રોટલી સાથે, થેપલા સાથે, નાન સાથે, પરોઠા સાથે, કોઈ પણ સાથે ખાઈ શકો છો અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.